શું મિત્રો, તમે પણ પથરીની સમસ્યાથી પીડાવ છો? અનેકવાર ઉપાય કરવાથી પણ તમને પથરીની સમસ્યાથી છુટકારો નથી મળી રહ્યો, કોઈ દવા નથી કામ કરી રહી, તો કંઈ વાંધો નહીં, હવે ચિંતા છોડી દો. હું તમારી માટે એક રામબાણ ઉપાય લઈને આવીશું, જેમાં તમને પથરીમાંથી છુટકારો મળશે અને તમારી પથરીની સમસ્યાઓ દૂર થશે. તો સૌપ્રથમ તો આપણે તે ઉપાય માટે વિડીયોમાં બતાવેલું છે તેટલી વસ્તુ લઈ લેશું. પાણી લેશું, એક ડુંગળી લેશું, લીંબુ લઈશું અને ખાંડ લઈ લઈશું. હવે મિત્રો, ડુંગળીને આપણે ફોલી લઈશું. ફોલી તેના નાના નાના ટુકડા કરી તેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખશું અને તેનો રસ આપણે તૈયાર કરીશું. રસ તૈયાર કર્યા બાદ તેની અંદર અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું રહેશે. ધાણા જીરું આપણા પેટમાં ઠંડક પહોંચાડે છે. હવે ધાણા જીરું નાખ્યા બાદ આપણે ડુંગળીનો રસ તૈયાર કરી લઈશું અને ત્યારબાદ આપણે ગ્લાસમાં પાણી લઈશું. પાણી લીધા બાદ તેની અંદર આપણે 2થી 3 ચમચી જેટલી ખાંડ નાખીશું. હવે ખાંડ નાખીને સારી રીતે મિક્સ કરીને ખાંડ ઓગાળી લઈશું. ત્યારબાદ આપણે તેની અંદર ડુંગળીનો રસ એડ કરીશું. ડુંગળીનો રસ એડ કર્યા બાદ હવે આપણે લીંબુ નાખીને તેને બરાબર મિક્સ કરી લઈશું અને ગાળી લઈશું. તો આ તમે વસ્તુ 15 દિવસથી એક મહિનો અજમાવશો તો તમને ચોક્કસ પથરીમાંથી રાહત મળશે.